ગાયત્રીનગરમાં પ્રતિબંધિત ચાઇનીઝ ગુબારાનું વેચાણ કરનાર બે ઈસમોને ભરતનગર પોલીસે ઝડપી લીધા. ભરતનગર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ગાયત્રીનગરમાં ચાઇનીઝ ગુબારાનું વેચાણ થઈ રહ્યું છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ ચાઇનીઝ ગુબારાનું વેચાણ કરનાર શ્યામલભાઈ પ્રદીપભાઈ માવાણી અને ધર્મેન્દ્રસિંહ બાબુભાભા સરવૈયાને ચાઇનીઝ ગુબારા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ક્યાં પડ્યા છે? ઉપર પડ્યા.